આજ પગલાં થવાના ચમનમાં બધાને ખબર થઈ ગઈ છે. ઝુકાવી છે ગરદન બધી ડાળીઓએ, ફૂલોની નીચી નજર થઈ ગઈ છે. જ્યારે કૈલાશબેન અને દાનાભાઈ ભરતીની પ્રક્રિયામાંથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે અમને એમ લાગતું હતું કે કોઈને સ્થળ મળશે, કોઈને નહીં મળે. અને મળ્યા પછી એ ઇંતજાર ખતમ થઈ ગયો અને પછી એમ લાગતું હતું કે હવે આપણી વચ્ચે મહેમાન થઈને રહેનાર છે. પણ એ પળ વિદાય સમારંભની કાલ, પરમ દિવસ, 2 દિવસ, 3 દિવસ એમ બધા વાગોળતા હતા અને ધીમે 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 એ પળ પણ આવી ગઈ કે જેને વિદાય આપવાનો. આમ તો જીવનની અંદર પળે પળે, ક્ષણે ક્ષણે, સમયે સમયે વિદાયનું વાતાવરણ ચાલુ જ હોય છે અને વિદાયની પ્રક્રિયા સતત ચાલનારી પ્રક્રિયા છે. કારણ કે તમે જુઓ છો, રાત જાય દિવસ આવે, દિવસ જાય ને રાત આવે, એક પછી 2 વાગે ને 2 પછી 3 વાગે. આ સમયનો વિદાયનો પ્રવાહ છે. તારીખ બદલાય, વાર બદલાય, એમ મનુષ્યના જીવનમાં પણ વિદાયો પડે પડે હોય છે. બાલ્યાવસ્થા, કિશોરાવસ્થા, યુવાવસ્થા, આ તમામ અવસ્થાઓ વૃદ્ધાવસ્થા અને વૃદ્ધાવસ્થા પછી છેલ્લે તમને બધાને ખબર છે કે અંતિમ વિદાય પણ હોય છે. જીવનમાં પડે પડે, ક્ષણે ક્ષણે વિદાયના જે વમળો છે એ ઘોળાતા રહે છે. પણ આજે એવી વિદાય કે જ્યારે પગ મૂક્યો મેં તો ઘણા સમય પછીના એવા વિચારો પણ આવ્યા કે વિદાય આજ છે. એટલે બે ક્ષણ ભેગી છે, આંખોમાં અશ્રુ છે અને ઓઠો પર હાસ્ય છે. તમારા મિલનથી આંખો રડી પડી, ઓઠો હસી પડ્યા. શું કામ આંખો એટલે રડે છે કે આનંદ અને ખુશીના બંનેના, ગમગીનીના બંનેના અશ્રુ છે. વિદાય થવાની છે એનું દુઃખ પણ છે, યોગ્ય જગ્યા મળી છે, વતન મળ્યું છે એની ખુશી પણ છે. તો કહેવાનો મતલબ છે કે વિદાય એ સતત ચાલતી પ્રક્રિયા છે. અને આજે જ્યારે એમ લાગ્યું અમે આવ્યા ત્યારે કે આ દરવાજાઓ એ ખડખડાટ કરીને હસતા, ખુલ્લા મોં પહોળા કરીને આશ્ચર્યચકિત થતા હોય એમાં દરવાજા આવકારતા હતા કે આવો. પણ હવે એવું લાગે છે કે દરવાજા ધીમે ધીમે એની મુસ્કાનોને મંદ કરી રહ્યા છે, એના ચહેરાઓને બંધ કરી રહ્યા છે, એની આંખો થોડી હવે એ ઢળી રહી છે એવો મહેસૂસ થાય છે. પણ આ બધી પ્રક્રિયાની વચ્ચેથી આપણે પસાર થવું એ પણ એટલું જ વ્યાજબી છે. કારણ કે આ બધી વાતો હું કરી દઈશ તો મારો વારો આવશે ત્યારે હું શું બોલીશ? કારણ કે બહેન વિશે અને દાનાભાઈ વિશે ઘણી બધી વાતો કરવાની છે. હું છેલ્લા 2 દિવસથી મને ખબર નથી કે આ વિદાય સમારંભ ક્યારે છે, પણ કાલે જ ખબર પડી કે સતત આજે આવતીકાલે છે. એટલે મેં લગભગ એકાદ કલાક પ્રયાસ કર્યો વિદાય સમારંભનું ગીત બનાવવા માટે, પણ ન બન્યું. શું કામ ન બન્યું? શબ્દો જ નતા મારી પાસે કે આ લોકોને વિદાય માટે કયા શબ્દો. ઘણા બધા શબ્દોને શોધતો હતો, પણ એ શબ્દો મને નાના લાગતા હતા, એ શબ્દો કંઈક વામણા લાગતા હતા કે આ લોકો માટે આટલા વર્ષ પછીની વિદાયમાં આ શબ્દો તો નહીં થાય, એટલે ન બનાવી શક્યો. પણ હવે આ બધી પરિસ્થિતિમાંથી પસાર થવું એ સ્વાભાવિક અને સહેલું નથી, પણ સ્વાભાવિક છે. તો આ બધા વિચારો અને આ બધા જે કંઈ વમળો છે એની વચ્ચે હવે આપણે શરૂઆત કરીએ છીએ. કારણ કે તમારા શબ્દો તો અહીં જે છે એ તમે લોકોએ તો દીકરીઓએ જે અહીં જે ભાષણ આપ્યું, એના જે વિચારો રજૂ કર્યા, એ જ અમને સતત અમારા હૃદયને એવું ફિલિંગ કરાવે છે કે ના, તમે ખરેખર અમારી સાથે એટલા બધા એકમેક છો, એટલા બધા ઓતપ્રોત છો. અને એ બધું એ સાબિત પણ કરે છે કે અમારા તમારા વચ્ચે બહુ અંતર નથી. ખરેખર એક ફૂલની કળીઓ હોય એવું અત્યારે અમને એવું ફિલિંગ થઈ રહ્યું છે. તો હવે આ પ્રોગ્રામ છે એને આગળ ધપાવતા હું વન બાય વન બધાના શિક્ષકોના વિચારો રજૂ કરવા માટે હું આગળ પ્રોગ્રામને લઈ જઈ રહ્યો છું. તો સૌ પ્રથમ જેને સતત વધુમાં વધુ સમય કૈલાશબેનની સાથે વધુમાં વધુ કલાકો કાઢી છે એવા હંસાબેનને હું કહીશ કે તેમના આ વિદાય સમારંભના વિચારો સાથે સાથે કૈલાશબેન સાથેના અનુભવો તે આપની સામે મૂકશે અને તેમના વિચારોને અહીં વ્યક્ત કરશે શ્રી હંસાબેન.